ભરૂચ જિલ્લાની આમોદ નગરપાલિકામાં ખાડે ગયેલ વહીવટી તંત્ર. નગરપાલિકાનો વહીવટી અંધેર વહીવટ અને કામગીરીના અભાવ હોવાના કારણે શહેરીજનો હેરાન પરેશાન. કિંમતી મત આપીને સત્તા પર બેસાડેલ નેતા અને અધિકારીઓ નથી સાંભળતા શહેરીજનોની વાત. તમામ પ્રકારની સુવિધા આપવામાં પાલિકા નિષ્ફળ હોવાનો જનતાનો દાવો. આમોદના આગેવાન અને માજી પ્રમુખ સાજીદ રાણાનો હુંકાર, આંદોલન કરી રોડ પર ઉતરવાની સત્તાધારીઓને ચીમકી. નગરપાલિકાના તમામ વિકાસના કામોમાં ભ્રષ્ટાચારના આક્ષેપ. ભંગારમાં કચરાપેટીઓ વેચી નાખી અને એનો પણ વજન પ્રમાણે હિસાબ નગરપાલિકાના એકાઉન્ટ વિભાગમાં પૂરેપૂરો જમા થયેલ નથી. ભાજપના સભ્યએ પ્રાદેશિક કમિશનરમાં અરજી કરી વિજિલન્સની માંગણી કરી છે. લાખો રૂપિયાના સરકારે આપેલા નવા સફાઈ કામગીરી અંગેના સાધનો ધૂળ ચાટતા નજરે પડી રહ્યા છે. આમોદ નગરપાલિકામાં ડોર ટુ ડોર કચરો ઉઘરાવતા ટેમ્પાના સામાન્ય ખર્ચની કામગીરી ન કરાવતા લાખો રૂપિયાની રકમના સરકારે આપેલા સફાઈ રાખવા માટેના ડોર ટુ ડોર કલેક્શન માટેના નવા છોટા હાથી, ટેમ્પા, ટ્રેક્ટર, જેસીબી, રોડની સફાઈ માટેનો બ્રશ મશીન જેવા સાધનો સામાન્ય ખર્ચ ન કરાવવાથી ડ્રાઈવરો દ્વારા ઊંચા મૂકી દીધેલ છે. હાલ આમોદ શહેરમાં ડોર ટુ ડોર કલેક્શન માટે અમુક વિસ્તારોમાં ટેમ્પા ન જતા હોવાના કારણે તેમજ કચરાપેટી નગરપાલિકા દ્વારા ન મૂકેલ હોવાને કારણે નગરમાં જ્યાંને ત્યાં કચરો નજરે પડે છે. જે કચરાના ઢગલામાં ભૂંડ, શ્વાન તેમજ ગાયો કચરો ખાતા નજરે પડે છે. જ્યારે કેટલાક નાના બાળકો પણ એ કચરાના ઢગલામાં રમતા નજરે પડતા વડાપ્રધાનના સ્વચ્છતા અભિયાનનો ફિયાસ્કો. બાપુની પુણ્યતિથિએ સ્વચ્છતાના તાયફા કરતા નેતાઓ ગંદકીથી ઘેરાયેલા આમોદને જોઈ ચૂપ કેમ એવું નગરની જનતામાં લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. તો શું સરકાર દ્વારા લાખો રૂપિયાની રકમના સફાઈ કરવા માટેના સાધનો નગરપાલિકા રિપેર કરાવશે કે પછી ભારત સરકારનો સ્વચ્છ ભારતના સૂત્રનો ભંગ કરશે? Reporter Ramesh Parmar, BN news Gujarati, Jambusar.
Amod નગરપાલિકા માજી પ્રમુખ સાજિદભાઈ રાણા. આજે ઘણા સમયથી આમોદ નગરપાલિકા એક વિવાદમાં રહેલી છે. એમના બોર્ડના અંદરના આર્થિક ઝઘડાને કારણે આમોદની પ્રજા દુઃખી થઈ રહેલી છે. પાણીની સૌથી મોટી સમસ્યા, કચરાપેટી દરેક જગ્યાએ કચરાપેટી મૂકી અને ઉઠાવી લીધી. આજે રસ્તાઓ પર કચરા લોકો નાખે છે, ઉઠાવવામાં નથી આવતી. જે સાધનો રિપેર કરવાના હતા તે પણ કરી નથી શક્યા અને ભંગારમાં જે વસ્તુ વેચેલી છે એમને એનો હિસાબ પણ નથી આપતા. પ્રજાએ એમને મત આપેલો છે, પરંતુ એનો દુરુપયોગ થઈ રહેલો છે. આ બધી સમસ્યાઓનું જો નિરાકરણ નહીં આવે તો ટૂંક સમયની અંદર બહુ મોટું આંદોલન કરવા અમે જઈ રહેલા છે. પાણી ગટરો ઉભરાય છે, કચરાપેટી ઠેર ઠેર છે. ત્યાંના નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યનું માનવામાં નથી આવતું. ભારતીય જનતા પાર્ટીના દંડક જે બનેલા છે એમને આંદોલન કરવું પડે એ કેટલી કમનસીબની વાત કહેવાય. શોપિંગ સેન્ટર બનેલું છે, પરંતુ સરકાર એમની હોવા છતાંય શોપિંગ સેન્ટરનું કંઈ કરવામાં નથી આવતું. કર્મચારીનું શોષણ કરવામાં આવે છે. જ્યાં જ્યાં વિકાસના કામો થયા ત્યાં ભ્રષ્ટાચારની બૂમો પડે છે. આ કેટલી વ્યાજબી વાત છે? આજે ભારતીય જનતા પાર્ટીના પુરસા રોડ નવીનગરીના સદસ્યો જ્યારે નિયામકશ્રીને લેખિતમાં લખીને આપતા હોય, આનાથી મોટી કમનસીબી શું હોઈ શકે? અંદરના ઝઘડાઓ બંધ કરો, પબ્લિકને હેરાન કરવાનું બંધ કરો, વહીવટ કરો. તમને લોકોએ વહીવટ કરવા માટે મોકલેલા છે. જો વહીવટ ના થતો હોય તો તમારે ઘેર જવું જોઈએ. ટૂંક સમયમાં આંદોલન કરવાની અમારી તૈયારી છે.